નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે દુબઈમાં ભારત પાકિસ્તાન સામે એશિયા કપમાં મેચ રમવા જઈ રહ્યું છે, ત્યારે જૈન સમાજમાં આ મેચનો બોયકોટ કરવા બીસીસીઆઈને વિનંતી કરી છે.
મારું નામ મયંક એમ પુણાવત જૈન.
શું કહેશો, પાકિસ્તાન સામે આજે દુબઈમાં મેચ છે ભારતની, ભારતે રમવું જોઈએ કે નહીં?
આજે એશિયા કપમાં આજે ભારત પાકિસ્તાનની મેચ છે. અમારી સૌ અપીલ છે અને અમે ભારત સરકાર સાથે છે અને જે ઓપરેશન સિંદૂર થયું છે અગેન્સ્ટ પાકિસ્તાન, ભારતે જે હુમલો કર્યો છે, કાર્યવાહી જવાબમાં આપણે ઈચ્છીએ છીએ કે હજી ઓપરેશન સિંદૂર પૂરો નથી થયો અને એ હસ્તક આપણે પાકિસ્તાન વિરુદ્ધ કોઈ પણ પ્રકારની મેચ ના રમવી જોઈએ જ્યાં સુધી આપણો કોઈ તટસ્થ નિર્ણય ના આવે ત્યાં સુધી. સ્પોર્ટ્સ એક એવો છે કે બે કન્ટ્રીને વચ્ચે ભાઈચારો વધારે, 100% વાત સાચી છે, પણ ભાઈચારો પછી આવે અને દેશ પહેલાં આવે અને આપણા સમાજ, આપણા વીર જવાન છે એમની શહીદી પહેલાં આવે, સ્પોર્ટ્સ પછી છે.
જવાન.
દેશ છે, આપણો દેશ છે તો સ્પોર્ટ્સ છે, બાકી દેશ નથી તો કોઈ સ્પોર્ટ્સ નથી, કોઈ કન્ટ્રી નથી આપણા સામે. એટલે હું અપીલ કરું છું અને હું અગેન્સ્ટ છું કે આપણે આજે પાકિસ્તાન સામે મેચ ના રમવી જોઈએ, 100% ના રમવી જોઈએ. આપણે ભારત દેશના વાસી છે, ભારત સરકાર સાથે ઊભા છે. એટલે I request BCCI કે અને આપણે ઇન્ડિયા પાકિસ્તાન સામે મેચ ના રમીએ અને I request ICC also કે એવી કોઈ પણ ઇન્ડિયા પાકિસ્તાની મેચની કોઈ પણ સેટ ના કરે કે એવું પ્રોપેગેન્ડા ના કરે જેનાથી ભારતમાં રહેલા વાસીઓને તકલીફ થાય અને એમનો વિશ્વાસ તૂટે, બીસી ક્રિકેટ પ્રતિ એમનો વિશ્વાસ તૂટે. આપણે વિશ્વાસ આપણા દેશ વીર જવાનો પર હોવો જોઈએ, આપણી સરકાર પર હોવો જોઈએ કે જે આટલું તન મનથી કામ કરી રહ્યા છે. ધન્યવાદ.
जय जिनेंद्र। मैं चंदू भाई लोलावत। मेरा ये मंतव्य कहना है कि जो भी अभी अपने भारत और पाकिस्तान जो मैच खेलने जा रहे हैं, तो मेरा उससे विरोध है, क्योंकि वो अपना एकदम से कट्टर दुश्मन है। अपने भाईचारे के लिए तैयार है, लेकिन वो तैयार नहीं है, क्योंकि वो लोग अभी भी अपने भाई बेटी बहन का उन्होंने सिंदूर उजाड़ दिया। और अपने तो क्या है, अहिंसकवादी है, पहले अपने शुरुआत नहीं करते, लेकिन उन्होंने शुरुआत की, इसके लिए उनको सामने अपना जवाब देना पड़ा और उन्होंने कई अपने लोगों को उन्होंने हत्या कर डाली। तो इसके लिए अपने मेरा यही कहना है कि ये अभी कहीं भी अभी भी नहीं और कभी भी नहीं खेलना चाहिए, और ये मेरा विनंती है आप।
खास तौर पर ऑपरेशन सिंदूर भारत सरकार ने हाथ पर लिया था, वो अभी भी ख़त्म नहीं हुआ है, लेकिन आज दुबई में मैच होने जा रहा है।
हाँ, हाँ, खत्म नहीं,
एक भारतीय होने के नाते क्या कहोगे, पाकिस्तान के सामने खेलना चाहिए?
बस नहीं खेलना चाहिए वो, मेरा तो उससे विरोध है पूरे ही, क्योंकि वो अभी भारत ने जो भी अभी सिंदूर खेला जो अपने मोदी जी ने अपने जो किया वो एकदम सही किया, और अगर बाद में भी वो करेंगे तो अपने ऐसा ही उनको सामने जवाब देना पड़ेगा, क्योंकि वो क्या है कि एकदम से पहले शुरुआत करते हैं और अपने अपने तो क्या है एनसीवादी, इसके लिए अपने नहीं उनको कोई कि चलो भी करने दो, थोड़ा बहुत let go कर भी करते हैं, लेकिन वो नहीं करते। इसके लिए यही हमारा कहना है कि कभी भी और कहीं पे भी अभी ये जो मैच खेलने जा रहे हैं वो नहीं खेलना चाहिए।
અમને પરિચય આપો.
મારું નામ જૈન લલિત રૂપલાલજી થાયા, રહેઠાણ વસ્ત્રાલ. અને આજે જે દુબઈમાં જે મેચ ચાલવાની છે એ મેચ ના ચાલવી જોઈએ, કારણ કે દુબઈ એક મતલબ આપણા હિન્દુઓ માટે એક ગેરકાનૂની બી કહેવાય અને ગેરસમજ બી કહેવાય, કેમ કે આપણા વિરુદ્ધ ઘણું બધું ખોટું કરતું આવ્યું છે. એટલે હું એના ખિલાફ છું અને ભારત પાકિસ્તાનની મેચ દુબઈમાં ના જ થવી જોઈએ. અને આ જે સિંદૂરવાળી જે વાતો છે એ બધા આપણા કેટલા બધા દેશોનો એ લોકોએ માંગ ઉજાડી છે, એટલે એ હિસાબે પણ આપણે ભારત પાકિસ્તાનની મેચ દુબઈમાં ના થવી જોઈએ, એને હું ખિલાફ છું. અને હું ઈચ્છું છું કે ઘણા બધા સમાજના બધા લોકો આને ખિલાફ થાય અને આ મેચ ના જ થવી જોઈએ.
પાકિસ્તાન દુશ્મન દેશ છે, શું કહેશો, ક્રિકેટના મેદાનમાં તેની સામે રમવું જોઈએ કે નહીં?
એ તો વર્ષોથી દુશ્મન જ રહ્યું છે, તો આપણે ખોટા એમને પેરવી રહ્યા છે. આપણે પહેરવું જ ના જોઈએ ને એમને બિહાફમાં જવું જ ના જોઈએ ને એમને અગેન્સ્ટ ખેલવું જ ના જોઈએ.
પરિચય આપો.
મારું નામ રાજેશભાઈ લહેરીલાલ જૈન, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાં ઉપાધ્યક્ષ છું અમદાવાદ શહેરનો અને ઈસન ઘોડાસર રહું છું.
શું કહેશો, પાકિસ્તાન સામે ભારત આજે રમવા જઈ રહ્યું છે, એક ભારતીય તરીકે આ મેચ રમાવી જોઈએ કે નહીં?
આ મેચ બિલકુલ પાકિસ્તાન સામે તો બિલકુલ ના રમાવી જોઈએ, કારણ કે પાકિસ્તાન એક આતંકવાદી દેશ છે અને ભારતમાં કંઈ બી આતંકવાદી હુમલા હોય, ગમે તે થયો હોય તો એમાં પાકિસ્તાનનો જ હાથ હોય છે. અને છેલ્લે લેટેસ્ટ કાશ્મીરમાં જે આપણે પહેલગામ હુમલામાં કેટલા બધા આપણા પુરુષોની હત્યા કરી અને એના પછી જે હુમલો થયો તો હુમલો એ પ્રોક્સી વોર જ કરી શકે છે, સામે આ સામી છાતીએ લડી નથી શકતું.
પહેલગામ.
એટલે પ્રોક્સી વોર કરી ને આતંકવાદી હુમલા કરીને આપણા ઇન્ડિયાને આર્થિક અર્થતંત્રને નુકસાન પહોંચાડે છે.
નિર્દોષ.
બાકી બીજું કંઈ એ સામી છાતીએ લડવાની એની તાકાત નથી. અને આ બધું જે છે એટલે આપણે સામી છાતીએ કે જે બી છે આપણે એની મંજૂરી જ ના આપવી જોઈએ કે આપણે પાકિસ્તાન સામે આપણે મેચ રમવી જોઈએ.
એક ભારતીય તરીકે કેટલું દુઃખ થાય છે કે જ્યારે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ આપણા ભારતના નિર્દોષ નાગરિકોના અને જવાનોના આપણે જીવ લઈ રહ્યા છે.
આપણે પાકિસ્તાન પ્રેરિત જે આતંકવાદીઓ આપણે ભારતમાં ઘૂસણખોરી કરે છે અને એના લીધે આપણા નિર્દોષ નાગરિકોના જે ખૂન વહેવા અને આપણે જે બી એના અમદાવાદ, ગુજરાતના કે અમદાવાદના કે ભારતના મુસ્લિમોને એ ગેરમાર્ગે દોરી અને આતંકવાદી પ્રવૃત્તિઓ પર દોરી જાય છે. એટલે એ બધું પાકિસ્તાન વધારે પાકિસ્તાનનો જ હાથ હોય.
રોડ.
જે બી આતંકવાદી હુમલા થાય છે, કંઈ બી થાય છે, ઇન્ડિયામાં જે બી કંઈ આતંકવાદી પ્રવૃત્તિઓ કંઈ બી થાય તો એના માટે એનો પાકિસ્તાનનો જ હાથ હોય છે અને એનો દોરી સંચાર હોય છે. એ શું પ્રોક્સી વોર કરી અને જે આતંકવાદીઓને ફંડ પૂરું પાડી ને ભારતમાં અશાંતિ પેદા કરે છે.
मैं योगेश जैन अहमदाबाद से। आज जो ये भारत पाकिस्तान का क्रिकेट मैच दुबई में होने जा रहा है, मेरा अपना पर्सनल वक्तव्य ये है कि ये मैच नहीं होना चाहिए और भारत को भविष्य में भी पाकिस्तान के साथ में नहीं खेलना चाहिए, क्योंकि जिस तरह से ऑपरेशन सिंदूर अभी तक अपना चल ही रहा है और पाकिस्तान की जो हरकत भारत के साथ हर समय होती है, तो अपने को उनके साथ में नहीं खेलना चाहिए। मेरा अपना ये विचार है।
एक भारतीय नाते क्या कहोगे कि पाकिस्तान बाज नहीं आता है और कहीं भी आतंकवादी हमला होता है तो उसका कनेक्शन पाकिस्तान की ओर ही जाता है?
भारत माता की जय हो। एक भारतीय होने के नाते मैं कहना चाहूँगा कि देश सर्वप्रथम है और देश की सुरक्षा के ऊपर कोई उंगली उठाता है तो अपने को उसके साथ में संबंध नहीं रखने चाहिए, भले किसी भी प्रकार के हो।